રેવાસ ગામમાં મહાકાળી માતાજીના મંદિર પરિસરમાં રહેતા અજાણ્યા ઈસમોએ કરી હત્યા અંગે સ્થાનિક પોલીસ સહિત એસઓજી અને એલસીબી સહિત ગામના લોકોના ટોળા ઉમટ્યા. લાશને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ઈડર ખાતે લઈ જવાઈ. આ અંગે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. રાજ્યમાં દિવાળી પર્વ બાદ હિન્દુઓના ગુજરાતી મહિના પ્રમાણે નવા વર્ષની શરૂઆત કારતક મહિનાથી થવા પામી છે. હાલમાં આ નવા વર્ષની લોકો વધામણી કરી રહ્યા છે, ત્યારે આ એક ચોંકાવનારો બનાવ બનવા પામતો હોવા લોકો નવાઈ પામી ઉઠ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા રેવાસ ગામની અંદર આવેલા મહાકાળી માતાજીના મંદિરના સેવક તરીકે સેવા આપનારની મોડી રાત્રે સૂઈ રહ્યા હતા, એવા સમયે કોઈક અજાણ્યા ઈસમોએ તીક્ષ્ણ હથિયાર વડે કોઈક અગમ્ય કારણસર મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો અને આ ઈસમો ભાગી છૂટ્યા હતા. આ અંગે ગામના લોકોને માલુમ પડતા તાત્કાલિક મંદિરમાં આવી પહોંચ્યા હતા. આ બનાવ અંગે સ્થાનિક પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. સાથે એસઓજી અને એલસીબીની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. આ સમગ્ર બનાવની પોલીસે તપાસ કરીને પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. સાથે આ લાશને પીએમ અર્થે ઈડર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. હવે જોવાનું એ રહ્યું કે પોલીસ તપાસ કરી આ ઈસમોને શોધી લાવશે એ પણ આવનારા દિવસોમાં માલુમ પડશે.